rajkot mahanagarpalika ના જનરલ બોર્ડમાં vipaksh દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. વશરામ સાગઠિયાએ BPMC એકટનું પુસ્તક લઈ વિરોધ કર્યો હતો. વશરામ સાગઠિયાનું કહેવું હતું કે રાજકોટમાં 12,000 ખાડા છે, તે નગરવાસીઓ જાણે જ છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા જનરલ બોર્ડમાં ખાડા અને રોડ રસ્તાના કામ મુદ્દે વિગત આપવામાં આવી રહી હતી, ત્યારે આ સમગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત standing કમિટીની chairman જનરલ બોર્ડમાં કહ્યું હતું કે મીડિયા ન હોય તો આ એક પણ આઇટમ બોલવા ઊભી થાય એવી નથી. આ સાથે વશરામ સાગઠિયાની standing કમિટી chairman જયમીન ઠાકરે જવાબ આપતા કહ્યું હતું કે જે ગાયો બીમાર હતી તેમના મૃત્યુ થયા છે અને ગેરંટીવાળા રોડ એક વર્ષમાં તૂટે તો અમે તેને બ્લેક લિસ્ટ કરીએ છીએ. આ ઉપરાંત તેમણે વધુમાં કહ્યું હતું કે સ્મશાનના લાકડા મામલે અમે તપાસના આદેશ આપ્યા છે. લાકડા કાપનાર જય અને સોમનાથ બંને એજન્સીનો કસૂરવાર સાબિત થશે તો અમે તેને બ્લેકલિસ્ટમાં કરીશું.
rajkot mahanagarpalika હોય કે કોઈ પણ દેશનું mahanagarpalika હોય, એમાં એની ડ્રો સિસ્ટમથી પ્રશ્ન પૂછાતો હોય છે. વિપક્ષના સભ્ય પણ એ ડ્રો વખતે આવ્યા હતા અને એ ડ્રોની અંદર ભારતીય જનતા પાર્ટીના સભ્ય શ્રી હિરેન ખીમાણીયાનો પ્રશ્ન પહેલો આવ્યો હતો. સારો પ્રશ્ન હતો, રોડનો પ્રશ્ન હતો. જે vipaksh જે પ્રશ્ન ઉઠાવતા હતા એ જ પ્રશ્ન અમે લોકોએ પણ ઉઠાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના સભ્યો ખૂબ તંદુરસ્તીથી અમે લોકો પ્રશ્ન પૂછી રહ્યા હતા. માનનીય અધિકારી, માનનીય કમિશનરશ્રી પ્રશ્નનો જવાબ આપતા હતા. રોડના પ્રશ્નો હતા, ખાડાનો પ્રશ્ન હતો, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્ય માત્ર જનરલ બોર્ડથી જનરલ બોર્ડ આજે આવી રહ્યા છે. પૂરા 4 સભ્યોમાંથી એ લોકોનું 4 સભ્યોનું સંકલન નથી. એક સભ્ય બેનશ્રી સહી કરીને વયા જાય. આ રાજકોટની કોંગ્રેસની હાલત છે. હું રાજનીતિક વાત મારે કરવી નથી, કારણ કે રાજનીતિક ચુનાવના અખાડાની અંદર રાજકોટ મહાનગરે એને 4 કોર્પોરેટરો ખાલી કોંગ્રેસને આપ્યા છે.
અધિકારીની થાય છે, કોન્ટ્રાક્ટરની થાય છે કે પદાધિકારીની થાય છે, એ મારો સવાલ હતો. આના જવાબ આપવા માટે મેયર સાહેબ સક્ષમ નહોતા, અપાવી પણ નથી શક્યા, કારણ કે બંધારણીય જોગવાઈ મુજબ રાજકોટના કોઈ પણ મેયર હોય અથવા શાસક પક્ષના જે કોઈ વડા હોય, એ અધ્યક્ષ હોય, એની જવાબદારી છે એ જે તે સચિવ પાસેથી અથવા કમિશનર પાસેથી જવાબ લઈને આપવો જોઈએ, પણ એ જવાબ અપાવતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના લોકો અંદર સંડોવાયેલા છે, એના ક્યાંક હાથ છે, એના મળતિયાઓ છે, એવું સીધું સ્પષ્ટ દેખાય છે.